સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભોગ બનનાર કિશોરી તથા અપહરણ કરનાર આરોપીની ગણતરીના કલાકોમાં શોધી કાઢતી કપુરાઈ પોલીસ ટીમ. વડોદરા શહેરના નરસિંહા કુમાર તથા એડિશનલ પોલીસ કમિશનર લીના પાટીલ તથા પોલીસ કમિશનર ઝોન ત્રણ અભિષેક ગુપ્તા સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર ઈ ડિવિઝનના જીડી પલસાણા સાહેબ, વડોદરા શહેરનાઓએ ઉપરોક્ત ગુનામાં સંડોવાયેલ તમામ આરોપીને પકડી પાડવા જરૂરી સૂચનાઓ આપેલ. કપુરાઈ પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો સાડત્રીસ બે મુજબનો ગુનો ગઈકાલ તારીખ છવ્વીસ સાત બે હજાર પચીસના રોજ રજીસ્ટર થયેલ, જેમાં હકીકત એવી છે કે આ કામના ફરિયાદી ગંગાબેન સદ્દામ દિવાન, ઉંમર વર્ષ ચાલીસ, ધંધો ઘરકામ, રહેવાસી પ્રિયંકાનગર ઝુંપડપટ્ટી, એલએન્ડટી નોલેજ સિટીની બાજુમાં, નેશનલ હાઈવે નંબર અડતાલીસ, વાઘોડિયા ચોકડી પાસે, વડોદરા શહેર નાઓની ભોગ બનનાર દીકરી, જેની ઉંમર વર્ષ પંદર વર્ષ એક માસ દસ દિવસ નાનીને તારીખ પચીસ સાત બે હજાર પચીસના રોજ સવારના કલાક અગિયાર વાગ્યા બાદ કોઈ અજાણ્યા ઇસમે ફરિયાદીના કાયદેસરના વાલીપણામાંથી અપહરણ કરી લઈ નાસી જઈ ગુનો કર્યા વગેરે બાબત છે. અન્વયે કપુરાઈ પોલીસ સ્ટેશનના I C police inspector doctor B B Patel સાહેબનાઓએ સ્ટાફના માણસોને ઉપરોક્ત ગુના અનુસંધાને આરોપીને શોધી કાઢવા જરૂરી સૂચના માર્ગદર્શન આપેલ, જે સૂચના આધારે police sub inspector L N Sansla સાઓની આગેવાની હેઠળ સ્ટાફના માણસોને અલગ અલગ ટીમો બનાવી ટેકનિકલ સોર્સિસ તેમજ હ્યુમન સોર્સિસ દ્વારા ઉપરોક્ત ગુનાના આરોપીને ગણતરીના કલાકોમાં પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી મયુર લાલજીભાઈ તડવી, હાલ રહેવાસી નવ્વાણું, જાંબુડિયાપુરા, વૈકુંઠ સોસાયટી, વાઘોડિયા રોડ, વડોદરા શહેર, મૂળ રહેવાસી શેરપુર ગામ, પોસ્ટ લીંબી, તાલુકો સંખેડા, જિલ્લો વડોદરા.